જમાલપુર વિસ્તારમાંથી ત્યાંના રહેવાસી મોહમ્મદ સોહેલ શેખ નામની વ્યક્તિ પાસેથી જમાલપુર શાળા નંબર 1ની પાછળથી એના ઘરેથી 299 કફ સિરપની બોટલ એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડવામાં આવી છે અને તેની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટોટલ 55,000 ઉપરનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. આ કફ સિરપનો ઉપયોગ નશો કરનાર વ્યક્તિઓને વેચાણ કરી અને પોતાનો ધંધો કરતો હતો.
સાહેબ, ક્યાંથી લાવ્યો હતો? કોને વેચવાનો હતો કે પોતે વેચતો હતો કે શું હતું?
એ પોતે વેચતો હતો ગ્રાહકોને અને એક્રોન ફાર્માસ્યુટિકલ નરોડાનું એના ઉપર સ્ટીકર છે. એ કંપનીની તપાસ પોલીસ કરી રહી છે. આની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા સમયથી આ ધંધો કરતો હતો અને બીજું કોઈ બેકગ્રાઉન્ડ આવ્યું છે એનું?
સાહેબ, ઊંચું બોલજો થોડું.
આ મૂળ રિક્ષા ડ્રાઈવર છે, રિક્ષા ડ્રાઈવિંગનું કામ કરે છે, પણ છેલ્લા 2-4 મહિનાથી એણે આ ધંધો ચાલુ કરેલો અને એના લિમિટેડ ગ્રાહકો જે હતા એને વેચતો હતો કફ સિરપ.
સાહેબ, આવી રીતના આટલો મોટો મુદ્દામાલ એના ઘરેથી મળ્યો છે, કેવી રીતના આ લોકોના સંપર્કમાં આવ્યો છે? કંઈ કીધું કેવી રીતના રિક્ષા ચાલકમાંથી આ કફ સિરપના ધંધામાં આવ્યો?
એ પોતે આનું સેવન કરતો હતો અને એના પછી એણે જાતે આ ધંધો ચાલુ કરી દીધેલો. ચાંદખેડા વિસ્તારમાંથી કોઈ મેડિકલ સ્ટોર પાસેથી લાયા હોવાનું હાલની તપાસમાં ખુલેલ છે.
આ સાહેબ, અગાઉ કોઈ પણ જગ્યાએ કોઈ ગુનામાં પકડાયો છે? બેકગ્રાઉન્ડ કોઈ?
નહીં, અગાઉ કોઈ ગુનામાં પકડાયેલો નથી.
સાહેબ, જે મેડિકલવાળા આવી કફ સિરપ આપે છે એમના ઉપર એક્શન લેવામાં આવશે?
હા, મેડિકલવાળા આમાં એની સામેલગીરી મદદગારી મળશે અને આ ગુનામાં એરેસ્ટ કરવામાં આવશે.